નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણો નવો પાઠ, પાઠ અગિયાર, માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન, એના વિશેની આપણે વાત કરવાની છે. તો આજે ખાલી આ વર્ગની અંદર આપણે માહિતી કોને કહેવાય એનો અર્થ સમજશું અને માહિતીની જરૂરિયાત શા માટે છે એના વિશેની ચર્ચા કરવાના છીએ. બરાબર? તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ આપણા નવા પાઠની. તો સૌથી પહેલાં આપણે આ પ્રકરણની અંદર માહિતી શું છે એ વાતને જ સમજવી પડે. સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બધા માહિતી કોને કહેવાય એના વિશે થોડું બહુ તો સમજીએ જ છીએ. શું કામ? આપણે શું જાણતા હોઈએ છીએ? તો કે જેના વિશે આપણને કંઈ જ ખબર નથી એના વિશે આપણે કંઈક ઊંડાણપૂર્વકની સમજણ મેળવી આપે એ જે બાબત છે એને આપણે માહિતી કહેતા હોઈએ છીએ. એટલે કે જેના વિશે આપણે જાણતા નથી એના વિશે આપણને જે કાંઈ પણ જાણવા મળે છે એને આપણે શું કહીએ છીએ? તો કે માહિતી કહીએ છીએ. પણ અહીંયા આપણે ખાસ કરીને માહિતી શું છે, માહિતી કઈ રીતના બને છે, કેટલા પ્રકારની માહિતી હોય છે અને એ માહિતી યથાર્થપૂર્ણ ક્યારે બને છે એ વાતને આપણે સમજવાની છે. આપણે મોટે ભાગે માહિતી એટલે સામાન્ય અર્થમાં એવું જ માનતા હોઈએ છીએ કે જે કાંઈ આપણને જેના વિશેની જાણકારી લખાણ દ્વારા પ્રાપ્ત થાય છે એ બધી વિગતોને આપણે માહિતી કહેતા હોઈએ છીએ. પણ અહીંયા ખાસ કરીને એ માહિતીને યોગ્ય નિર્ણયાત્મક કેવી રીતના બનાવવામાં આવે છે એ વિશેની તમને અહીંયા સમજણ પૂરી પડશે. એટલે કે માહિતી ઉપર એ ઘણી બધી તાર્કિક આંકડાકીય પ્રક્રિયા કરવી પડે છે અને ત્યારબાદ તે માહિતી કોઈપણ વિષયને અનુરૂપ યથાર્થ સાબિત થાય છે. તો ખાસ કરીને અહીંયા આપણે ભૂગોળ ભણીએ છીએ તો આપણને સૌથી પહેલાં ભૌગોલિક માહિતી એના વિશેની જ આપણને એમ થાય કે સમજણ આપવામાં આવશે. પણ અહીંયા ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, ભૂગોળની અંદર ભૌગોલિક અને આંકડાકીય બંને માહિતીનો ઉપયોગ થતો હોય છે, એટલે બંને બાબતોને સાથે રાખીને અહીંયા આપણને એની સમજણ આપવાનો પ્રયત્ન કરેલો છે. જો અહીંયા કીધેલું છે કે પૃથ્વીની સપાટી ઉપર ભૂપૃષ્ઠના વિવિધ સ્વરૂપો જેમ કે ખનિજો, વનસ્પતિ, પ્રાણીઓ, જમીન, સમુદ્ર, નદીઓ વગેરે કુદરતી તત્વો આવેલા છે. આ ઉપરાંત માનવી પોતે પણ આ પૃથ્વી ઉપર જ વસેલો છે. તેમાં વસ્તી, રહેણાંક માટે માટેના આવાસો, ખેતી, ઉદ્યોગો, પરિવહન, સંદેશા વ્યવહારનું માળખું વગેરે સાંસ્કૃતિક તત્વોનો પણ સમાવેશ થાય. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે પ્રકારની માહિતી વિશેની થોડી વાતની જાણકારી પ્રાપ્ત થાય. એક તો અહીંયા શેની વાત કરી? તો કે પૃથ્વી ઉપર કુદરતી તત્વો આવેલા છે, પ્લસ પૃથ્વી ઉપર સાંસ્કૃતિક તત્વો આવેલા છે. એટલે ભૂગોળની અંદર કુદરતી તત્વની માહિતી અને સાંસ્કૃતિક તત્વની માહિતી, આ બંને માહિતીનો આપણને એની અંદર સમાવેશ થયેલો જોવા મળશે. તો આ બધા તત્વો પૃથ્વીની સપાટી ઉપર અનિયમિત રીતે પથરાયેલા છે અને આ બધા તત્વો વિશેની જાણકારી આપણે જો એકત્ર કરવી હોય તો આપણે એકત્ર કરી શકીએ છીએ. એટલે કે પૃથ્વી ઉપર ક્યાં કઈ ખનિજ કેટલી જગ્યામાંથી પ્રાપ્ત થાય છે, પૃથ્વી ઉપર વનસ્પતિ કઈ રીતના જુદી જુદી પથરાયેલી છે, કયા પ્રદેશમાં કેવા પ્રકારની વનસ્પતિ થાય છે, કેવા પ્રાણીઓ જોવા મળે છે, જમીન ક્યાં કેવા પ્રકારની છે, સમુદ્ર ક્યાં આવેલો છે, નદીઓનું આખું જાળું કઈ રીતના ગૂંથાયેલું છે, એ બધી માહિતી આપણે એકત્ર કરી શકીએ. એટલે કે એના વિશે આપણે જાણતા નથી, પણ ભૂગોળની અંદરથી આપણને એના વિશેની માહિતી પ્રાપ્ત થાય છે. ઉપરાંત સાંસ્કૃતિક તત્વોની પણ આપણને માહિતી પ્રાપ્ત થાય, જેમ કે વસ્તીનું પ્રમાણ ક્યાં કેટલું છે, સૌથી વધારે વસ્તી ક્યાં છે અથવા છૂટી છવાઈ વસાહત ક્યાં છે. આપણે અગાઉ એ ચેપ્ટર ભણી ગયા એટલે તમને એના વિશેની થોડી માહિતી પ્રાપ્ત થઈ શકે. પ્લસ ખેતી, દરેક જગ્યાએ આપણને ખબર છે કે પૃથ્વી ઉપર બધી જગ્યાએ એક સરખી પ્રકારની ખેતી નથી થતી, બધી જગ્યાએ અલગ અલગ પ્રકારની ખેતી થાય છે. તો ક્યાં કેવા પ્રકારની ખેતી છે, કેવા ઉદ્યોગો છે, પરિવહનનું આખું માળખું કઈ રીતના ગોઠવાયેલું છે, સંદેશા વ્યવહારનું માળખું કેવું ગોઠવાયેલું છે, એ બધા વિશેની માહિતી જો આપણે એકત્ર કરવાનો પ્રયત્ન કરીએ તો આપણે એને એકત્ર કરી શકીએ. પણ એ માહિતી માત્ર આપણે જોઈને એકત્ર કરી શકતા નથી. મેં અગાઉ એ વાત કરી કે એમાં યથાર્થપૂર્ણ રીતે સચોટ માહિતી આપણે એકત્ર કરવી પડે તો જ એ વિગતને આપણે માહિતી કહી શકીએ. આવી જાણકારીને ભૌગોલિક માહિતી આપણે કહી શકીએ. એટલે કે ભૂગોળ વિશે આપણે જે કાંઈ જાણીએ છીએ એ બધી આપણી ભૌગોલિક માહિતી, કે જેમાં માત્ર ને માત્ર આપણને આખી દુનિયા, દુનિયાની અંદર શું ક્યાં કેટલા પ્રમાણમાં છે એના વિશેની આપણને એમાં માહિતી પ્રાપ્ત થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાઈડમાં મેં તમને એક ચિત્ર આપેલું છે, એ ચિત્ર જે the the real world લખેલું છે, એટલે કે એક આખી પૃથ્વી. તો અહીંયા ખાલી પૃથ્વી એટલે એની અંદર શું શું કયા પ્રકારની માહિતી આવેલી હોય છે. તો અહીંયા જો એક જીઆઈએસ મોડેલ આપણે આગળ ભણવાનું આવવાનું જ છે, તો તમે એની અંદર થોડી વધારે માહિતી કલેક્ટ કરી શકશો. તો જીઆઈએસ પદ્ધતિ દ્વારા તમે જુઓ, એમાં ઘણી બધી જુદી જુદી વિગતો એમાંથી તમે મેળવી શકો. ક્યાં કેટલા પ્રકારનું વાતાવરણ કેવું આવેલું છે, એની જમીન કેવી છે, એનું સરનામું ક્યાં કેવું છે, એની હદ કેવી છે, ત્યાં પાણીની સુવિધા કેવી છે અને જુદી જુદી એલિવેશન એટલે કે ત્યાં કેવા પ્રકારની બધી રચનાઓ થયેલી છે, એ બધા વિશેની આપણે જુદી જુદી આખી પૃથ્વીની માહિતી દરેક ક્ષેત્રની મેળવી શકીએ. એટલે તમે સમજી શકો કે પૃથ્વી એક છે પણ એની અંદર વિગતો, ભૌગોલિક ક્ષેત્ર એક છે પણ એની અંદર ઘણી બધી માહિતીઓ સંકળાયેલી છે. જો નીચે પણ મેં તમને એક આકૃતિ આપેલી છે કે માહિતી કેવા કેવા પ્રકારની હોઈ શકે. તો અહીં આપણે ભૌગોલિક સંદર્ભમાં જોઈએ તો આપણે કોઈ પણ ક્ષેત્રનું લોકેશન શું છે, ત્યાં આપણને પુસ્તકીય માહિતી કેવી મળી રહેશે, આરોગ્યની સુવિધા કેવી છે, નાણાકીય બાબત તમે એમાંથી શોધી શકો છો, વરસાદ, તાપમાનનું પ્રમાણ કેવું છે, વનસ્પતિઓ કેવી આવેલી છે, પરિવહનની સુવિધાઓ કેવી છે, આ બધી જ તમે માહિતી એમાંથી એકત્ર કરી શકો છો અથવા જુદી તારવી શકો. એટલે કહેવાનો મતલબ એમ કે માહિતીમાં પણ ઘણું બધું ઊંડાણપૂર્વકનું આપણે મેળવી શકીએ છીએ. એના ઘણા બધા પ્રકાર થઈ શકે છે. તો આવી માહિતી આંકડાના સ્વરૂપમાં પણ મેળવી શકાય, જે આપણે આંકડાકીય માહિતી તરીકે ઓળખતા હોઈએ છીએ અથવા આપણે એને ડેટા તરીકે પણ ઓળખીએ છીએ. આપણે કોમ્પ્યુટરની અંદર કાંઈ પણ નાખતા હોઈએ તો તરત આપણે બોલતા હોઈએ છીએ ડેટા નાખીએ છીએ. તો ખાસ કરીને માહિતી માત્ર આપણે જે લખાણની અંદર, શબ્દોની અંદર જોઈએ છીએ એવી જ હોય એવું નથી. માહિતીની અંદર આંકડાઓ પણ હોય. અહીંયા આપણે ભૌગોલિક શબ્દની વાત કરીએ છીએ, ભૌગોલિક માહિતી, તો તમે જુઓ ભૌગોલિક માહિતીની અંદર હું એમ કહું કે તાપમાન, તો તાપમાન વિશેની મારે માહિતી આપવી હોય તો મારે આંકડાઓ પણ જણાવવા પડે. અને આંકડાઓ એટલે એનું સ્પેસિફિક એક ચોક્કસ માપ હોય અને એમાં કોઈ ફેરફાર કરે આપણે કરી શકીએ નહીં. આપણે આપણા શબ્દોમાં એને રજૂ કરી શકીએ નહીં, એ જેવી છે એવી માહિતી આપણે રજૂ કરવી પડે, બરાબર? તો એને આંકડાકીય માહિતી કહેવાય કે જે એકદમ સચોટ હોય, સ્પેસિફિક હોય. આ આંકડા કોઈ તત્વના વિતરણની લાક્ષણિકતાઓ જણાવે છે તથા તેમની સંખ્યા અંગે પણ આપણને માહિતી આપે છે. એટલે કે હું એમ કહું કે ફલાણાનું આટલું તાપમાન છે, આંકડા ખાલી બોલું ત્યાં તમને એની બીજી અન્ય લાક્ષણિકતાઓ પણ આપમેળે તમારા માઇન્ડ ઉપર તરત જ ચિત્ર એનું દેખાવા લાગશે. તમે બીજી એની લાક્ષણિકતાઓ તારવી શકો કે આટલું તાપમાન છે તો ત્યાં આવી રીતના વસવાટ હશે, આ પ્રકારનો વરસાદ પડતો હશે, આવી આવી વનસ્પતિઓ કદાચ થતી હશે. તરત આપણે બીજા લક્ષણો પણ એ આંકડાકીય માહિતીના આધારે તારવી શકીએ. હું વરસાદનું માપ બોલું કે ત્યાં બસો સેન્ટીમીટર વરસાદ પડે છે, તો તરત તમને બીજી બધી લાક્ષણિકતાઓનો અંદાજ આવી જાય. એટલે ટૂંકમાં આંકડાકીય માહિતી પણ એટલી જ જરૂરી છે.
આવા આંકડા ગુણાત્મક તથા માત્રાત્મક હોઈ શકે છે. જો અહીંયા બે શબ્દ આવ્યા, માત્રાત્મક અને ગુણાત્મક. આપણે પરીક્ષાની અંદર માત્ર ગુણાત્મક અને માત્રાત્મક એ બંને માહિતી જ પૂછાય છે, એનો અર્થ જ પૂછાય છે, એનાથી વધારે કાંઈ નથી પૂછાતું. પણ તમને થોડુંક એના વિશે વધારે નોલેજ વધે એટલા માટે થઈને મેં નીચે ખાલી થોડી નાનકડી એવી એક આકૃતિ નહીં કહું પણ થોડી વિગત ટાંકેલી છે, બરાબર? એની અંદર જુઓ, ખાસ કરીને કોઈ એક રિસર્ચ થયેલું છે, એના આ એની માહિતી કઈ રીતના વર્ગીકૃત કરી શકાય. તો એક સાઈડ મેં જુઓ ક્વોલિટી રિસર્ચ અને ક્વોન્ટિટી રિસર્ચ, બરાબર? એટલે એકમાં ગુણાત્મક માહિતી અને એકમાં માત્રાત્મક માહિતી, બરાબર? ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ બંને વર્ડ્સ તમે સેજ યાદ રાખીને પછી સમજવાનો પ્રયત્ન કરજો. તો જે ગુણાત્મક માહિતી હશે એમાં જો મેં નીચે લખ્યું છે યુઝેસ વર્ડ્સ, બરાબર? એટલે એમાં માહિતી શબ્દોમાં હશે અને જે માત્રાત્મક હશે એમાં નંબરિંગ હશે, બરાબર? એમાં આંકડાઓનો વપરાશ થતો હશે. બીજી નીચેની વિગત તમે જુઓ કે એમાં કન્સિડર્ડ વિથ મિનિંગ્સ, બરાબર? એટલે એમાં કોઈ પણ તત્વ છે, કોઈ પણ વિશે આપણે માત્ર એની જાણકારી, એનો અર્થ તમને આપવામાં આવશે, એના ઉપર વધારે ફોકસ કરવામાં આવશે. જ્યારે માત્રાત્મક માહિતી હશે તો એમાં જો કન્સિડર્ડ વિથ બિહેવિયર, બરાબર? એટલે એના વર્તન ઉપર વધારે ફોકસ કરવામાં આવશે. પછી નીચેનો હજી એક મુદ્દો જુઓ કે એમાં ખાસ કરીને in induce hypothesis from data અને અહીંયા બિગિન્સ વિથ હાઇપોથિસિસ, બરાબર? એટલે કે ઓલામાં માત્ર ખાલી કોઈના વિશેની જાણકારી, એના વિશે તમને ઇન્ટ્રોડક્શન, એમાં તમને થોડી માહિતી આપવામાં આવે છે. જ્યારે અહીંયા એના સ્પેસિફિક તમને આંકડાઓ કઈ રીતના આ છે, શું છે, એના વિશેની માહિતી તમને માત્રાત્મક માહિતીમાં આપવામાં આવે. કોઈ ગુણાત્મક માહિતી હોય તો એમાં કોઈ કેસ તમે સ્ટડી કરી શકો છો, એમાં કોઈ એક વ્યક્તિ વિશે, કોઈ એક બાબત વિશે ઊંડાણપૂર્વકની માહિતી આપવામાં આવેલી હોય તો એને આપણે ગુણાત્મક માહિતી કહી શકીએ. પણ જો એમાં જનરલાઇઝેશન્સ હોય, એટલે કે એમાં આંકડાકીય બધું દર્શાવેલું હોય, તો એને એ માત્રાત્મક માહિતી કહેવાય, બરાબર? અહીંયા બાજુમાં એક મેં તમને થોડી વિગત આપેલી છે ક્વોન્ટિટી અને ક્વોલિટેટિવની, બરાબર? તો અહીંયા જુઓ કે તમારું ગુણાત્મક કોઈ વિષય હોય તો એની અંદર એક્સપ્લોર, તમારે એના વિશેની જાણકારી આપવાની હોય, એના વિશે તમે જેટલું જાણતા હોય એ બધું તમારે એનું ઉજાગર કરવાનું હોય. જ્યારે ઓલામાં એની ક્વોન્ટિટીફાય, એટલે એ કેટલી હદે છે, કેટલું છે, કેટલા માપમાં છે, માત્ર તમે એને સ્પેસિફિક એના માપમાં દર્શાવો તો એ એને માત્રાત્મક કહેવાય. આમાં છે ગુણાત્મકમાં તો કે ગો ડીપ, બરાબર? ડીપ એટલે બહુ જ ઊંડાણનું. આપણે એમ કહીએ ને બહુ ડીપમાં નહીં જવાનું, એટલે આપણે એમ બોલતા હોઈએ છીએ કે બહુ ઊંડાણમાં નહીં જવાનું. તો ગુણાત્મક માહિતીમાં ખાસ કરીને ઊંડાણપૂર્વકની કોઈ બાબત વિશે માહિતી આપવામાં આવે છે. જ્યારે માત્રાત્મક હશે તો એની વેલિડેટ, એ કેટલા માપમાં છે, એની શરૂઆત ક્યારથી ક્યારથી એનો અંત, એ એકદમ સ્પેસિફિક હોય, એમાં આપણે ફેરફાર ન કરી શકીએ, બરાબર? ફલાણાનું યુદ્ધ થયું હતું તો એ યુદ્ધની ડેટ ક્યારે શરૂ થયું હતું અને ક્યારે પૂરું થયું હતું, એ જે આંકડા દર્શાવવામાં આવે તો એ વેલિડેટ કહેવાય, બરાબર? એમાં આપણે કોઈ ફેરફાર કરી શકીએ નહીં, આપણે આપણા શબ્દમાં એને રજૂ ન કરી શકીએ. જે સ્પેસિફિક આંકડા આવતા હોય એ આંકડામાં જ આપણે એની રજૂઆત કરવી પડે, બરાબર? બાકી આપણે અમુક બાબતોમાં વર્ણન કરતા હોય તો આપણે આપણા શબ્દોને યુઝ કરીને વધારે સમજાવવા માટે વધારે સરળ શબ્દો, વાક્યો અંદર નાખીને આપણે સમજાવવાનો પ્રયત્ન કરતા હોઈએ. પણ માત્રાત્મક માહિતીમાં જે એની પરફેક્ટ એનું માપ હોય એ માપ પ્રમાણે જ આપણે એને લખવું પડે. હવે ગુણાત્મકમાં સીક ટુ અન્ડરસ્ટેન્ડ, એટલે આપણે એને વધારે ને વધારે સમજી શકીએ, એનો ઇન્ટેન્સ એ જ હોય માત્રાત્મક માહિતીનો, કે સામેવાળો એને વધુ ને વધુ સમજી શકે. અને માત્રાત્મક માહિતીનો હેતુ શું હોય છે? તો કે મેક ડિસિઝન, એટલે કે કાંઈ નિર્ણય લેવો છે તો એમાં નિર્ણય લેવા માટે થઈને, નિર્ણયાત્મક કોઈ ડેટા આપવા માટે થઈને માત્રાત્મક માહિતી હોવી જરૂરી છે. એના આધારે જ નિર્ણય લેવાતો હોય છે, આગળનું તારણ આપણે તારવી શકતા હોય. હું એમ કહું કે અહીંનું આટલું તાપમાન છે, એ તાપમાનના આંકડા મેં રજૂ કર્યા તો આપમેળે એ આંકડાને આધારે આગળ હવે શું કરવાનું છે, કદાચ હવામાન ખાતાવાળાએ કાંઈ આગાહી કરવાની છે કે કાંઈ બીજો નિર્ણય લેવાનો છે, તો એ એના આધારે લઈ શકે છે, બરાબર? હવામાનને લઈને કોઈ માહિતી રજૂ કરે તો ખાલી શબ્દોમાં રજૂઆત કરેલી હોય તો એ ડિસિઝન ના લઈ શકે, પણ ચોક્કસ એનો આંકડો પરફેક્ટ ત્યાં આપેલો હોય તો તમે જોજો એના આધારે આપણે તરત નિર્ણય લઈ શકીએ છીએ. એટલે તમે હવે સમજી શકો કે માહિતીની અંદર ગુણાત્મક અને માત્રાત્મક બંને માહિતીનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે જો સમજણ મેળવવી હોય કોઈ બાબત વિશેની તો આપણે ગુણાત્મક માહિતી પહેલાં લેવી પડે. એ એમાં સરસ વર્ણન આપેલું હોય તો એ વર્ણનને આધારે આપણે એ આખો મુદ્દો સમજી શકીએ, અને સાથે સાથે માત્રાત્મક માહિતીને આધારે એના પરફેક્ટ જે થોટ હોય, સમજવા જેવું જે મહત્ત્વની બાબત હોય એને આપણે સમજી શકીએ અને આપણા મગજની અંદર કોઈ એક ચોક્કસ તર્ક નિર્ણય નક્કી થતો હોય છે. એટલે માહિતીની અંદર ગુણાત્મક અને માત્રાત્મક બંને માહિતીનો સમાવેશ થયેલો આપણને જોવા મળે છે.
હવે જુઓ આગળનો તમારો મુદ્દો, માહિતીનું આખું એક વૃક્ષ અહીંયા રજૂ કરેલું છે, અથવા માહિતી કેવી રીતના આખી પ્રેઝન્ટ કરવામાં આવે છે, કઈ રીતના બને છે, કઈ રીતના એને ભેગી કરવામાં આવે છે અને કઈ રીતના એ રજૂ થાય છે એ વિશેની વાત. તો અહીંયા સૌથી પહેલાં જુઓ તો કે સૌથી પહેલાં આપણે જે બાબત વિશે નથી જાણતા એ બાબત વિશેની આપણે માહિતી એકત્રિત કરવાની શરૂઆત કરી દેવી પડે છે, બરાબર? એટલે કે એના વિશેની આપણે માહિતી ભેગી કરવી પડે છે. એની અંદર પ્રાથમિક કક્ષાની માહિતી અને સેકન્ડરી માહિતી બંને પ્રકારની માહિતી આપણે એકત્ર કરી શકીએ. પ્રાથમિક એટલે આપણે સામાન્ય રીતે અમુક માહિતી જે તે વિસ્તારમાં જઈને મેળવી લઈએ છીએ એને આપણે પ્રાથમિક માહિતી કહીએ. અને સેકન્ડરી ડેટા એટલે કોઈ પુસ્તકમાંથી વાંચીને, કોઈ લાઇબ્રેરીમાં જાઓ છો, કોઈ ઓફિસમાં જઈને, કોઈ વસ્તી ગણતરીના ડેટા છે એનો ઉપયોગ તમે તમારા સંશોધનની અંદર કે અભ્યાસના હેતુની અંદર એડ કરીને પછી માહિતી મેળવવાનો પ્રયત્ન કરો તો એ તમારી સેકન્ડરી માહિતી. સેકન્ડરી એટલે તમે નથી એને ઉત્પન્ન કરેલી માહિતી, બીજા કોઈએ પ્રસ્તુત કરેલી છે અને એનો ઉપયોગ તમે તમારા અભ્યાસમાં કરો છો તો એ માહિતી તમારા માટે સેકન્ડરી ડેટા બની જાય છે, બરાબર? પ્રાથમિકમાં તો આપણે જે તે ક્ષેત્રમાં જે તે જગ્યાએ આપણે જ્યાં માહિતી એકત્ર કરવાની છે ત્યાં આપણે રૂબરૂ જઈએ છીએ અને માહિતી મેળવવાનો આપણે પ્રયત્ન કરીએ તો એ આપણી પ્રાથમિક માહિતી કહેવાય. પૂછપરછ કરીએ, આપણે કોઈની મુલાકાત કરીએ, ત્યાં નજરે બધું જોઈએ અને પછી જે આપણે અમુક પ્રકારના ડેટા કલેક્ટ કરીએ તો એ આપણો પ્રાથમિક ડેટા કહેવાય. પણ primary data sorry secondary data એટલે આપણે અન્ય દ્વારા તૈયાર કરેલી વસ્તુને આપણે આપણા અભ્યાસની અંદર ઉપયોગમાં લઈએ, જેમ કે કોઈ પુસ્તકનો સહારો લઈએ, લાઇબ્રેરીની અંદર જોઈને પહેલાંના ઇતિહાસના ચોપડામાંથી તમે અમુક ડેટા કલેક્ટ કરીને અત્યારના અભ્યાસની અંદર તમે ક્યાંક એને કનેક્ટેડ કરો, બરાબર? કોઈ ઓફિસ કચેરીની અંદર જઈને અમુક ડેટા, તમે કોઈ બિઝનેસ ઉપર કામ કરી રહ્યા હોય તો બીજા કોઈ કંપનીએ તૈયાર કરેલો સર્વે છે ને એ સર્વેને તમે તમારા અભ્યાસની અંદર ક્યાંક લાગુ કરો તો એ તમારું સેકન્ડરી માહિતી કહેવાય. તો આ માહિતી એકત્રિત કરવામાં પ્રાથમિક કક્ષાની માહિતી અને સેકન્ડરી કક્ષાની બંને માહિતી એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ શું આપણે કરીએ છીએ કે માહિતી ભેગી કરીને પછી આપણે એને સાચવવાનો પ્રયત્ન કરવો પડે છે, આપણે એને સંગ્રહ કરવો પડે. હવે માહિતી ભેગી કરવા લાગ્યા છીએ તો સંગ્રહ કરવા માટે આપણે શું કરશું? તો કે સૌથી પહેલાં આપણે કદાચ એનું લખાણ કરશું અને લખાણની અંદર વર્ણનાત્મક રીતે આપણે એ માહિતીને કલેક્ટ કરશું. જે કાંઈ આપણને મળે આપણે સતત એને લખતા જઈએ, ટાઈપ કરતા જઈએ, છપાવતા જઈએ અને શબ્દોની અંદર એને આખું વર્ણન કરતા જઈએ. સાથે સાથે કોઈ માહિતીને સમજાવતા એવા ફોટાઓ, જેમ કે ખેતી કે જમીનનો કોઈ પ્રકાર છે કે કોઈ હિસ્ટ્રીનો ટોપિક છે તો એને લગતા તમે ફોટાઓ સાથે ટાંકતા જાઓ, એવો કંઈ વિડીયો તમે ત્યાં લોકેશનમાં, લાઈવ લોકેશનમાં જોઈને ઉતાર્યો હોય અથવા તમને એના વિશેનો કોઈ પ્રાપ્ત થયો હોય, એની સાથે સંકળાતો હોય એવો વિડીયાની કોઈ લિંક મૂકો, એની સાથે એવા ચિત્રો, એવા રેખાંકનો, કોઈ એવો ડાયાગ્રામ સમજાવવાનો છે તો એવા તમે આલેખ દોરી દો, જેમ કે વરસાદ છે, આબોહવા છે, તાપમાન છે, એને લગતા તમે ડાયાગ્રામ દોરો, એવો સ્કેચ દોરીને તમે અંદર માહિતીને શું કરી શકો છો? સંગ્રહ કરી શકો છો. હવે તમે આ બધું કરીને માહિતીનું સંગ્રહ કરી લ્યો, પછીની મહત્ત્વની બાબત છે કે તમારે માહિતીનું વિશ્લેષણ કરવું પડે. વિશ્લેષણ કરવું એટલે તમે જે કાંઈ ડેટા કલેક્ટ કર્યો, એને લગતા ચિત્ર ભેગા કર્યા, છાપી નાખ્યું, લખી નાખ્યું, હવે એનું સંપાદન કરવું પડે. હવે તમે જ્યારે એનું સંપાદન એટલે છાપવાનું જ એક પ્રકારનું કામ, સરસ રીતના વ્યવસ્થિત રીતના તમે તૈયાર કરો એને તમારું સંપાદન કાર્ય કહેવાય. તો એમાં ઘણી બધી માહિતી આપણે જ્યારે માહિતી મેળવતા હોઈએ ત્યારે ઊંડાણપૂર્વકની માહિતી મેળવવા આપણે ઘણું બધું ઊંડાણથી પ્રશ્ન પૂછીને કે અંદર જઈને બધું કલેક્ટ કર્યું હોય, પણ પછી એવું લાગે કે અમુક બાબતો છે એ દર્શાવવાની જરૂરિયાત નથી, એટલે તમે એને અમુક દૂર કરી દો. એ પ્રકારે એનું તમે વર્ગીકરણ કરી દો. વર્ગીકરણની અંદર ખાસ કરીને તમે કઈ માહિતી કઈ જગ્યાએ મૂકવાની જરૂરિયાત છે. આપણે જ્યારે કોઈ બાબતને લઈને પ્રશ્ન પૂછવા જઈએ કોઈ વિસ્તારની અંદર, ત્યારે આપણે જેમ જરૂરિયાત લાગે એ પ્રમાણે બધું એકત્ર કરતા હોઈએ છીએ વાતાવરણ પ્રમાણે, પણ પછી જ્યારે આપણે એનું વિશ્લેષણ કરીએ ત્યારે સરસ રીતના એને આખી વર્ગીકૃત માહિતીને કરી દેવી જોઈએ. માની લ્યો મેં સમાજશાસ્ત્રીય કોઈ એક ટોપિક લીધો છે અને એને લઈને મેં કોઈ સ્ત્રી ઉપર અભ્યાસ કર્યો છે, તો એને લગતી મેં કાંઈ માહિતી એકત્રિત કરી છે, તો હું એની આર્થિક બાબતો, સામાજિક છે, શૈક્ષણિક છે, સાંસ્કૃતિક બાબત છે, એ બધી બાબતોને ધ્યાનમાં લઈને પછી હું એ માહિતીને એ રીતના વર્ગીકૃત કરી દઈશ કે જેથી કરીને જ્યારે કોઈ વ્યક્તિ એમાંથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરે તો એ માહિતી એને સમજાય, બરાબર, એ પણ એની અંદરથી એનું તારણ કાઢી શકે. હવે તમે માહિતીને વર્ગીકૃત કરી દો છો, પછી તમારે શું કરવાનું હોય તો કે માહિતીનું પ્રસ્તુતિકરણ, સામેવાળા સમજી શકે એ પ્રકારે તમારે રજૂઆત કરવાની. અને એ રજૂઆત કરવામાં મેં કીધું એમ તમે સારી રીતના જો વર્ગીકરણ કર્યું હશે તો જ્યાં જરૂર જણાય ત્યાં તમે સરસ સારણીકરણ કરો. સારણીકરણ એટલે કોષ્ટક દ્વારા રજૂઆત. હું તમને આપણા ગુજરાત વિશેની કોઈ ભૌગોલિક માહિતી બોલતી હોઉં કે કોઈ રાજ્યનું નામ બોલું, એ રાજ્યનો મુખ્ય તહેવાર બોલું અથવા એનું આબોહવા બોલું, તાપમાન બોલું, એની જમીન કેવી છે, એ બધું એક પેરેગ્રાફમાં લખું ને તો તમને કદાચ ઝડપથી માહિતી યાદ નહીં રહે. પણ હું સરસ એનું સારણીકરણ કરી દઉં તો એક કોષ્ટક બનાવી દઉં, કોષ્ટકની અંદર એક આખી ઊભી હરોળમાં એક બે ત્રણ નંબરિંગ આપીને રાજ્યના નામ લખી દઉં, પછી જમીનનો પ્રકાર ઉપર બનાવું, એક બાજુ એનું આબોહવા કેવી છે, તાપમાન કેવું છે, વરસાદ કેવો પડે છે, એવા મેઇન કોષ્ટકના હેડિંગ બાંધીને દરેકનું અંદર પ્રમાણ લખી દઉં તો કદાચ તમે એને વાંચી સારી રીતે શકો, એની રજૂઆત તમે સારી રીતના સમજી શકો. જ્યાં જરૂર જણાય કોઈ રાજ્યની પછીનો મુદ્દો હું લખું તો એમાં આલેખ દ્વારા માહિતી આપું, ચિત્ર અમુક મૂકીને તમને સમજાવું. તમે જોજો પુસ્તકની અંદર ઘણીવાર આલેખ દ્વારા તે તમને તાપમાનનો અંદાજ આપેલો હોય. જ્યાં તાપમાન વધારે હોય ત્યાં આલેખ કેવો હોય? મોટો હોય. ઓછું તાપમાન હોય ત્યાં આલેખ નાનો હોય. તો તમે જોજો એ વિગત તમને બહુ ઝડપથી યાદ રહી જશે કે કઈ સાલમાં સ્તંભ ઉપર ગયો તો, કઈ સાલમાં સ્તંભ નીચે ગયો તો, એ ફટાફટ તમને યાદ આવી જશે. શું કામ? તો કે એમાં સાલ લખેલી હોય, સ્તંભ દોરેલા હોય અને જે તે રાજ્યનું કયુંનું તાપમાન છે એ નીચેનું હેડિંગ બાંધેલું હોય, તો એ વિગત આપણા મગજમાં ઝડપથી ક્લિયર થઈ જાય છે. એટલે માહિતીનું પ્રસ્તુતિકરણ સારી રીતના કરેલું હોય તો પણ સામે સામેવાળી વ્યક્તિ એને સારી રીતના સમજી શકે છે. એટલે એમાં આલેખ, જ્યાં ચિત્ર જણાય ત્યાં ચિત્રની રજૂઆત પણ કરવી પડે. અને છેલ્લી મહત્ત્વની બાબત છે તો કે આંકડાશાસ્ત્રીય પ્રયુક્તિઓ અને ગણતરીઓ. તો અમુક જગ્યાએ આંકડાશાસ્ત્રીય પ્રયુક્તિ એટલે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તમે ધોરણ દસની અંદર ભણીને જ આવ્યા છો, તો જ્યાં જરૂર જણાય ત્યાં આ વિગતને પણ અંદર કંડારવામાં આવે છે. હવે આપણા મગજમાં ક્લિયર એ થાય છે કે આપણે માહિતીની જરૂરિયાત શા માટે છે, બરાબર? તો ભૂગોળની અંદર માહિતીની જરૂરિયાત શા માટે? તો તમે જુઓ, પૃથ્વીની સપાટી ઉપર રહેલા બધા જ પ્રાકૃતિક તેમજ માનવસર્જિત તત્વોનું વિતરણ કેવી રીતે થયેલું છે, કયું તત્વ અથવા કયા તત્વો ક્યાં આવેલા છે તે જાણવું પર્યાપ્ત નથી. ખાલી આપણે પૃથ્વી ઉપર ક્યાં શું આવેલું છે, કેટલું આવેલું છે એ જ આપણે જાણીએ તો કાંઈ આપણને આખી ભૌગોલિક પરિસ્થિતિ વિશેની જાણકારી મળી શકે નહીં. પણ એ જાણવું પણ જરૂરી છે કે આ તત્વો ત્યાં કેવી સ્થિતિમાં છે અને પરસ્પર એકબીજા સાથે કઈ રીતના વણાયેલા છે, ગોઠવાયેલા છે. જેમ કે તાપમાન છે અને વરસાદ છે એ બંનેને કંઈક સંબંધ છે, બરાબર? અમુક પ્રકારે અમુક જગ્યાએ અમુક પ્રકારની જ વનસ્પતિ પ્રાપ્ત થાય છે કે તળાવો પ્રાપ્ત થાય છે કે જમીન પ્રાપ્ત થાય છે, તો એ કેવી પરિસ્થિતિમાં ત્યાં નિર્માણ પામેલા છે અને એ બધા તત્વો એકમેક સાથે કઈ રીતના ગોઠવાયેલા છે એ સમજવું પણ આપણે જરૂરી છે. તે બધા વચ્ચે ગોઠવણીનો કોઈ સંબંધ છે કે નહીં એ પણ જો આપણે અભ્યાસ કરતા હોઈએ તો એક અભ્યાસીની દ્રષ્ટિએ ઘણું જ અગત્યનું છે, તો જ તમે એના વિશેની સચોટ માહિતી મેળવી શકો.
ભૌગોલિક માહિતી એકત્ર કર્યા પછી જ્યારે તેનું અર્થઘટન કરવામાં આવે ત્યારે ઘણી વખત તમને કાંઈક ચોંકાવનારું તારણ પણ મળે. તમે ધાર્યું ના હોય એવી વિગત પણ તમારી સામે આવે. પણ જો તમે વ્યવસ્થિત રીતના હમણાં આપે આખું માહિતીનું જે વૃક્ષ જોયું એ પ્રમાણે માહિતી કલેક્ટ કરો તો, અને આવા અર્થઘટનો ભૂગોળના અભ્યાસ માટે અગત્યના બને છે અને અન્ય વિષયોનો માટે પણ આ તારણો સહાયરૂપ નીવડે છે. એટલે કે તમે જુઓ, ભૂગોળના ડેટા ખાલી ભૂગોળ માટે જ ઉપયોગી છે એવું નથી, અન્ય વિજ્ઞાનોને પણ ભૂગોળની જરૂર પડે છે અને ભૂગોળને પણ અન્ય વિજ્ઞાનોની જરૂર પડે છે એ આપણે સમજી શકીએ છીએ. એટલે કે એકબીજામાં માહિતીની આપલે થઈ શકે છે. આમ પૃથ્વીની સપાટી ઉપર આવેલા કુદરતી તથા માનવ સર્જિત તત્વોની માહિતી આજે અભ્યાસલક્ષી જરૂરિયાત બની ગઈ છે. બરાબર? એટલે કે પૃથ્વી ઉપર કુદરતી તત્વો અને માનવ સર્જિત તત્વો વચ્ચે શું સંબંધ છે એ જો આપણે સારી રીતના સમજવું હોય તો આપણે એના વિશેની ઊંડાણપૂર્વકની માહિતી સમજવી પડે. આપણે અગાઉ એ મુદ્દા જ્યારે ભણ્યા છીએ ત્યારે મેં તમને સમજાવેલું છે કે માનવીની દરેક પ્રવૃત્તિ ઉપર કુદરતી તત્વનો પ્રભાવ છે અને કુદરતી તત્વો ઉપર માનવ પ્રવૃત્તિનોય પ્રભાવ છે. આ બંને બાબતો એકમેક સાથે ક્યાંક પરસ્પર ગોઠવાયેલી છે અને એ આપણે એના વર્તન વ્યવહારમાં જોઈ શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ દ્રષ્ટિએ માહિતી મેળવવી ભૂગોળમાં ખૂબ જ જરૂરિયાત છે. તો અહીંયા સુધી આ મુદ્દો રાખું છું. હવે પછીના મુદ્દામાં આપણે આગળનો મુદ્દો આપણી જે માહિતીની રજૂઆત છે, એના જુદા જુદા સ્ત્રોતો છે, એના વિશેની માહિતી મેળવીશું. આભાર.